નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી દાજીભાઈ બ્રહ્મભટ્ટ છાત્રાલય, કારેલીબાગ, વડોદરા ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી દાજીભાઈ બ્રહ્મભટ્ટ છાત્રાલયની પવિત્ર ભૂમિ ઉપર પ્રથમ વખત પરમ વિદુષી પૂજ્ય અર્ચના દીદીના સ્વમુખે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. આ ભાગવત કથામાં સમાજના લોકો, છાત્રાલયના પદાધિકારીઓ તથા વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા. Navpravah Gujarat, Vadodara.
Shri Krishna એ સંપૂર્ણ છે, એમને પૂર્ણ પુરુષોત્તમ કહીએ છીએ. અને આજે જ કથામાં જેમ મહાભારતનો પ્રસંગ હતો, તો હું એમ માનું છું કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જીવનના દરેકે દરેક ટર્નિંગ પોઈન્ટ પર આપણને ઘણું બધું શીખવાડ્યું છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણના તત્વને જાણવા માટે કથા હોય છે. અને આજના દિવસે પણ અમે પ્રભુના એ સ્વરૂપને જાણવાનો પ્રયત્ન કર્યો કે જ્યાં પ્રભુ નમે પણ છે અને પ્રભુ નમાવે પણ છે. કલયુગમાં જે સંદેશની બહુ વધુ જરૂર છે કે સીધા ત્યાં સુધી જ ચાલો જ્યાં સુધી તમને કોઈ મૂર્ખ ન સમજે. જ્યારે તમને મૂર્ખ સમજે તો આપણે એમને બતાવવું પડે કે અમે મૂર્ખ નથી, પરંતુ અધ્યાત્મના માર્ગે ચાલતા હોવાના કારણે અમે સાદા છીએ કે સિમ્પલ છીએ. અને ભગવાન કૃષ્ણ એ જ બતાવે છે કે હું ગોવાળ પણ બની શકું છું, હું સારથી પણ બની શકું છું અને હું સમગ્ર સભાના મધ્યમાં સુદર્શન ઉઠાવી અને શિશુપાલનો અંત પણ કરી શકું છું. તો એવા શ્રી કૃષ્ણ તત્વને જાણી લઈએ તો જીવન જીવતા પણ આવડી જાય અને ભગવત પ્રાપ્તિ પણ સુલભ બની જાય.
આપની કથામાં સિનિયર સિટીઝનો પણ જોડાય છે, પણ જો તમારે જે યંગ જનરેશન છે એ જોડાય, એ સાંભળે અને જીવનમાં ઉતારે, એના માટે તમે શું કહેશો?
હું એ વાત માનું છું કે ભગવાન શ્રી કૃષ્ણએ બાલ્યકાળથી એક એક લીલા કરી છે આપણને ઘણું બધું શીખવવા માટે. એ લોકો જે લોકો શાસ્ત્રને કે કથાને માત્ર વાર્તા સમજે છે કે ટાઈમપાસ સમજે છે, એમણે સમજવું જોઈએ કે કથા એ તો જીવન જીવવાનું માર્ગદર્શન કરે છે. કે ઘણી બધી વાર સ્ટ્રેસ આવી જાય, ડિપ્રેશન આવી જાય, તો હું એવું માનું છું કે જો તમારા જીવનમાં કથા શાસ્ત્ર હશે કે તમે ભગવત ચિંતન કરતા હશો કે ભગવાનના જીવન વિશે જાણતા હશો ને, તો તમે ના ડિપ્રેશનમાં આવશો ના તમને સુસાઇડ કરવાનું મન થશે. કારણ કે ત્યારે તમે સમજશો કે ભગવાન પોતે આ પૃથ્વી પર આવીને જો આટલું કષ્ટ સહન કરતા હોય તો આપણે માણસ છીએ ને ભગવાન જેટલું કષ્ટ તો આપણા જીવનમાં નથી. એટલે જો મનુષ્યએ બહુ સારી રીતે સફળતાપૂર્વક પોતાના જીવનને જીવવું હોય તો એણે અવશ્ય જ કથામાં જોડાવવું જોઈએ. તમે ધ્રુવજીને જુઓ, પ્રહલાદજીને, મીરાબાઈને, નરસિંહ મહેતાને, તમે ભગવાનના કોઈ પણ ભક્તને જુઓ, ભક્તિની શરૂઆત બાળપણથી થઈ છે. અને ભક્તિનો અર્થ એવો નથી કે તમારે પોતાનું બધું સુખ છોડી દેવાનું છે. ભક્તિનો અર્થ છે કે આખા સંસારને તો તમે સ્વાર્થથી પ્રેમ કરો છો, પરંતુ એક કૃષ્ણ તત્વ જ એવું છે જેને તો તમે નિષ્કામતાથી પ્રેમ કરો. અને નિષ્કામ પ્રેમ જે શીખવાડે એ જ ભક્તિ છે.
આભાર દીદી.
જી.
વોર્ડ નંબર સાત, મુક્તાનંદ સર્કલ પાસે બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા જે મહાભારત કથાનું તિલકવાડાના દીદી અર્ચના દીદી દ્વારા જે કથાનું રસપાન થઈ રહ્યું છે, તો બ્રહ્મભટ્ટ સમાજ સિવાય અન્ય સૌ ભાવિક ભક્તો જોડાઈ રહ્યા છે. આજે હજી કથાનો બીજો દિવસ છે, પરંતુ સંખ્યા અગણિત હતી, એટલે હું તમારા દ્વારા અને સૌ ન્યૂઝપેપર દ્વારા જાણ કરવા માગું છું કે આપ પણ સૌ અર્ચના દીદીનું કથાનું રસપાન કરવા આપ સૌ પધારો. કથાનો ટાઈમ સાડા ત્રણથી સાડા છ છે, એટલે મુક્તાનંદ સર્કલ, બ્રહ્મભટ્ટ છાત્રાલય, જીવન ભારતી સ્કૂલની સામે આ કથાનું આયોજન કરવામાં આવેલું છે, તો સર્વ ભક્તજનોને પધારવા વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. એટલે હવે આ આવડત.
આજ રોજ બ્રહ્મભટ્ટ વિદ્યોતેજક મંડળ એટલે કે દાજીભાઈ બ્રહ્મભટ્ટ છાત્રાલય ખાતે ભાગવત સપ્તાહનું અર્ચના દીદીના સ્વમુખે આયોજન કર્યું હતું. ભાગવત કથાનો આજે બીજો દિવસ હતો અને આ દાજીભાઈની પુણ્યતિથિ પુણ્યભૂમિ પર પ્રથમ વખત ભાગવત સપ્તાહ થઈ રહી છે અને એમાં વધારે ને વધારે લોકો જોડાય એવી અપેક્ષા સાથે સૌને પધારવા માટે પ્રાર્થના કરું છું. આપ સૌ આવો અને પ્રોગ્રામને વધારે સફળ બનાવીએ એવી પ્રાર્થના સાથે જય ભારત, જય હિન્દ.
लेकर विषयों का प्याला जा रहे थे यम के द्वारा,
लेकर विषयों का प्याला जा रहे थे यम के द्वारा।
अमृत पान कराने वाले प्रभु सुधा पिलाने वाले,
अमृत पान कराने वाले प्रभु सुधा कराने वाले,
तुमको लाखों प्रणाम, तुमको लाखों प्रणाम।
कथा सुनाने वाले हरि का भजन कराने वाले, तुमको लाखों प्रणाम, तुमको लाखों
श्री राधे।
प्रभु दर्श कराने वाले हरि का दर्श कराने वाले,
तुमको लाखों प्रणाम, तुमको लाखों प्रणाम।
प्रभु की कथा सुनाने वाले हरि का भजन कराने वाले, तुम लाखों प्रणाम, तुमको लाखों प्रणाम।
श्री राधे।